રાપર શહેરમાં પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયી રાપર શહેર ભાજપ અને પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતાએ અર્પી સ્મરણાંજલિ.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો આજે અટલ બિહારીજી વાજપેયીની જન્મજયંતિ છે. એ નિમિત્તે મારી સાથે રાપરના પૂર્વ ધારાસભ્યશ્રી અને ખાસ તો ભૂકંપ બાદ અટલ મહેલ એટલે કે જી કે જનરલ હોસ્પિટલનું જે નિર્માણ કરવામાં આવ્યું એ વખતે એના લોકાર્પણમાં અટલજી આવેલા અને પંકજભાઈ સાથે એમની મુલાકાત પણ થયેલી. એટલે આપણે આજે એમની જન્મજયંતિ નિમિત્તે એમના સંભારણાને વાગોળશું. શું કહેશો પંકજભાઈ?
આજે દેશના પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન અને ભારતીય જનસંઘના સ્થાપક શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિએ એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પું છું. અટલજી આ દેશની અંદર દેશની રાજનીતિને એક વિકાસનો, સુશાસનનો પર્યાય બનાવવાનું કાર્ય કર્યું હોય તો એમણે એમના કાર્યકાળની અંદર કર્યું છે. અટલજીને દેશ અનેક રીતે યાદ કરે, ખૂબ લાંબી વાત થઈ શકે, પરંતુ હું તો આજે કચ્છની અંદર આવેલા મહાવિનાશકારી ધરતીકંપ અને ત્યાર પછીની અટલજીની કચ્છ પ્રત્યેની સંવેદના, કચ્છને બેઠું કરવા માટેની એમની મથામણ અને વિશેષ કરીને ધરતીકંપ આવ્યો ત્યારે જ તુરંત જ જે સેવાઓ શરૂ કરી એની વાતો સાથે યાદ કરીશ. મને બરાબર ખ્યાલ છે, છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના જ્યારે ધરતીકંપ આવ્યો તે જ દિવસે રાત્રે આખી રાત દિલ્હીથી અનેક હવાઈ જહાજોએ ઉડાન ભરીને ખૂબ મોટી કેપેસિટીની મશીનરી એ ભુજની ધરતી ઉપર ઉતારી હતી અને વળતા એ જ હવાઈ જહાજોની અંદર ઘાયલ લોકોને લઈ જઈ દેશની અલગ અલગ મોટી હોસ્પિટલોની અંદર એની સારવાર શરૂ થાય એવો મહત્ત્વપૂર્ણ નિર્ણય આદરણીય અટલજીએ લીધો હતો અને એના અમે બધા જ નજીકના સાક્ષી છીએ. કારણ કે છવ્વીસ જાન્યુઆરીના દિવસે રાત્રે હું ભુજ હતો, આખી રાત હવાઈ જહાજોની અંદર એ મશીનરી ઉતરતી અમે નજરે જોઈ છે. ત્યાર પછી એક વખત ગુજરાત ભવનની અંદર દિલ્હી જવાનું થયું હતું, ત્યાંના મેનેજરને મળ્યા, એમણે જે સ્ટોરી કીધી ત્યારે અટલજી પ્રત્યેનો આભારનો ભાવ એ કોઈ શબ્દોમાં ન વર્ણી શકાય એવો હતો, કારણ કે ધરતીકંપની ઘટના બની એના એક કલાક પછી ગુજરાત ભવનની અંદર સહાયનો, જરૂરિયાત મુજબની દવાઓનો જથ્થો એકત્રિત થવાનું શરૂ થઈ ચૂક્યું હતું અને એ સાંજે ચાર પાંચ વાગ્યા પછી જે હવાઈ જહાજો ભુજ મૂકવામાં આવ્યા એની અંદર એ બધો જથ્થો રવાનો થાય એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી. અટલજીએ ખુદ એ ગુજરાત ભવનના અધિકારીઓને કેટલીક સૂચનાઓ આપીને ગુજરાત સાથે સંપર્કમાં રહીને બધી જ સેવાઓ, બધી જ તકલીફોની અંદર લોકોને ઉપયોગી થઈ શકાય એનું ખૂબ ઝીણવટભર્યું આયોજન ત્વરિત કરીને કચ્છની જનતાને ઉપયોગી થવાનો પ્રયાસ કર્યો હતો. વિશેષ કરીને જિલ્લા મથકની જીકે જનરલ હોસ્પિટલ જે ધરાશાયી થઈ હતી એનું પણ પુનઃનિર્માણ થાય એ વિશેષ રસ દાખવીને ખૂબ સારી હોસ્પિટલ આજે ત્યાં મેડિકલ કોલેજ પણ આદરણીય નરેન્દ્રભાઈના પ્રયાસોથી થઈ છે અને આખી કચ્છની જનતા એનો લાભ ઉઠાવી રહી છે. કચ્છ ધરતીકંપની અંદર જે ભાંગી પડ્યું, મને બરાબર ખ્યાલ છે, એકાદ અઠવાડિયા પછી કોઈ ન્યૂઝપેપર શરૂ થયું અને એનું પહેલું હેડિંગ હતું એક હતું કચ્છ. એટલે કચ્છ કેટલું ભાંગી પડ્યું હશે, માણસની કલ્પના એવી હતી કે કચ્છ હવે બેઠું થઈ જ નહીં શકે. અને તેમ છતાંય તે વખતે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી, આદરણીય અટલજીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર અને ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી. આ બંને સરકારોએ અને દેશ દુનિયાએ જે સહયોગ આપ્યો અને એમાંય વિશેષ કરીને અટલજીએ એક ડિસિઝન લીધું કે કચ્છની અંદર આવનાર ઉદ્યોગોને પેકેજ આપવામાં આવશે, કચ્છની અંદર આવનાર ઉદ્યોગોને ટેક્સની અંદર રાહત આપવામાં આવશે અને એ કારણોસર આખા દેશના ઉદ્યોગો કચ્છ તરફ આવ્યા અને આજે બે હજાર એક પહેલાંનું કચ્છ અને બે હજાર એક પછીનું કચ્છ, આ બે વચ્ચે ખૂબ મોટો ડિફરન્સ આપણે જે જોઈ શકીએ છીએ એના પાયાની અંદર ક્યાંક ને ક્યાંક દેશના તે વખતના વડાપ્રધાન આદરણીય અટલજીના લેવાયેલા નિર્ણયો એ પણ એટલા જ મહત્ત્વપૂર્ણ છે. એટલે અનેક રીતે અટલજીને યાદ કરીએ. મારા તો જીવનના જે કેટલાક આદર્શ પુરુષો છે તે પૈકીના આદર્શ પુરુષ એટલે અટલજી છે. એમને હું હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પું છું.
ખાસ તો પંકજભાઈ, કારગિલ વિજય પણ એમના નેતૃત્વ હેઠળ જ આપણે મેળવ્યો. આ ખુદ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને એક વિરોધ પક્ષના નેતા હોવા છતાં જીનીવામાં મળેલી આ જે પરિષદ હતી એમાં એનું નેતૃત્વ અટલજીને આપ્યું, એ વિશે કંઈક પ્રકાશ પાડો.
અટલજીની જીવનની અનેક યાદો એને ચિંતન કરી શકાય, વાગોળી શકાય, એના ઉપર લખી શકાય, એને વારંવાર વાંચવી પડે એ પ્રકારનું એમનું જીવન હતું. કારગિલનું યુદ્ધ એ કપરી સ્થિતિની અંદર એમના નેતૃત્વની અંદર આપણે જીત્યા એ સૌથી અગત્યનો વિષય છે, પરંતુ સાથે સાથે પરમાણુ પરીક્ષણ કરવા માટેનો જે મહત્ત્વનો નિર્ણય લેવો, દુનિયાના દબાવમાં આવ્યા વગર, દુનિયાની મહાસત્તાઓ ઈચ્છતી નહોતી કે આપણે પરમાણુ પરીક્ષણ કરીએ, પરંતુ એમની દબાણમાં આવ્યા વગર એમને ખબર ન પડે એવી રીતે આપણી ટેકનોલોજીનો, આપણી બુદ્ધિનો, આપણી પ્રતિભાઓનો ઉપયોગ કરીને જે પોખરણની અંદર પરમાણુનું પરીક્ષણ કર્યું એ પણ એક ખૂબ મોટો હિંમતભર્યો નિર્ણય હતો. એને કારણે ભારતની શક્તિ છે, પરમાણુ શક્તિ આ દેશ છે, એ દુનિયાને બતાવવાની અંદર અને આપણી સ્વતંત્ર શક્તિનો પરિચય દુનિયાને કરાવવાની અંદર એ પરીક્ષણ પણ એટલું જ મહત્ત્વપૂર્ણ છે. એ વિજય કારગિલનો એ પણ મહત્ત્વપૂર્ણ છે. વિદેશ નીતિની અંદર એમની માસ્ટરી હતી અને દુનિયાના દેશોની અંદર જઈને ભારતનું પ્રતિનિધિત્વ કરવું અને તે વખતે કોઈ પત્રકારે પૂછેલા પ્રશ્નનો જવાબ જેમણે આપ્યો હતો કે તમે તો વિરોધ પક્ષમાંથી આવો છો, તો એ કે પક્ષ અને વિપક્ષ એ અમારા દેશની સંસદની અંદર છે, જ્યારે અમે વિદેશની ધરતી ઉપર આવીએ છીએ ત્યારે અમે દેશનું પ્રતિનિધિત્વ કરતા હોઈએ છીએ. એટલે ખૂબ ઉદારમતવાદી, વિપક્ષ તરીકેની પોતાની ભૂમિકાઓની સજાગતા સાથે એક વિપક્ષ શું કામ કરી શકે. હું તો ઘણી વખત આજે કહીશ કે આજના વિપક્ષે એમના જીવનમાંથી ઘણી બધી પ્રેરણાઓ લેવાની આવશ્યકતા છે.
એમાં રાપર શહેર ભાજપના પ્રમુખ ઉમેશભાઈ, શું કહેશો ઉમેશભાઈ?
શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની આજે જન્મજયંતિ છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક વર્ષની અંદર છ ઉત્સવ ઉજવવામાં આવતા હોય છે. તે પૈકીનો એક ઉત્સવ એટલે સુશાસન દિવસ. અને આ દિવસને આપણે સુશાસન દિવસ તરીકે એટલા માટે ઉજવીએ છીએ કે વાજપેયીજીના કાર્યકાળ દરમિયાન તેમને પ્રધાનપદ મળ્યું એને એક વખત તેર દિવસ, એક વખત તેર મહિના અને પછી બે જ ઓગણીસો ને નવ્વાણુંથી બે હજાર ચાર સુધી પાંચ વર્ષ સુધી જે એમણે શાસન આપ્યું હતું, ખરેખર એક સુશાસન તરીકે હતું. એટલે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજના દિવસને એમની જન્મજયંતિના દિવસે સુશાસન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે આજે રાપર શહેર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા વાજપેયીજીના ફોટાને પુષ્પાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો. દરેક કાર્યકર મિત્રોએ જેમણે વાજપેયીજીના જીવનમાંથી કંઈક ને કંઈક શીખ્યું છે એવા દરેક કાર્યકર મિત્રોએ આજે વાજપેયીજીને વંદન કર્યા અને પુષ્પાંજલિ અર્પણ કરી.
દર્શક મિત્રો, ખાસ તો લોખંડી મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીએ જીનીવામાં અટલજી વિરોધ પક્ષના નેતા હોવા છતાં દેશનું પ્રતિનિધિત્વ કરવા મૂક્યા. એનો મતલબ એ થયો કે એ માણસની અંદર એ સમયે પણ રાષ્ટ્રભાવના કેવડી હશે. અને છેલ્લે સુધી જે એમણે કારગિલમાં જે જવાબ આપ્યો પાકિસ્તાનને, તો લાહોરમાં જઈ અને અમનનો સંદેશો પણ ફેલાવ્યો. એટલે આવા મહાપુરુષને વંદન સાથે ઘનશ્યામ બારોટ, Maa News Live, Rapar, Gujarat.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.